જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. નવા વિડીયામાં, નવા વ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે.
તમારા બધાનું સ્વાગત છે.
મસ્ત રહ્યો ને સ્વસ્થ રહ્યો. ને આજે હે ને રાતનો મેં હે, કાલ બપોર પછીનો હે ઝીણો ઝીણો ઝીણો. અટાણે હાથે હાલે નથી, ના જવાનું નથી, બપોરે ખાઈ પીને જાય તે બધું હાલે. ને જો આમ બધા બેઠા.
બેઠા. એ સા મૂકે સા પીએ લ્યો.
આડાવરા આડાવરા બધા હે.
થાય. એક ફેરે પીએ લીધો સા ને બીજી ફેરે સા કરવા જાવું દે, સા કરે એવા પછી સા પીએ લઈએ ને પછી આગળ કામ ચાલુ કર્યું.
પાછો પીવાનો હે.
કલાક કલાક નો મૂકે હો, હું કઈ એકદમ મૂકો.
અમારે ઘરે કેવું બસ.
બસ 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 બસ.
એટલે જ મગાવ્યા.
હજુ તારે વા ખાવા નથી.
પીધો જ ને તો.
પીધો જ ને કે પીએ હે માં.
હા, બે ટાઈમ જ પીવું.
હે.
હવાને બપોરની.
થોડોક તો પીલે.
મહેમાન થાય તો લઈ લેવાય.
લે લે.
મામાનું કઈ ઓછું નહીં થાય ચોક પી તો.
હા હા ના.
લે લે ભાઈ, હતો કે નહીં સાનો પીધો.
એ હું હતો નહીં કરતે હમ સા નો પીધો. ચોક લે લે.
ના ના, નહીં પીધો.
બસ.
નહીં, જરાક એટલું તો તુંય બસ.
તમારે વાજે ખાવાનું બાકી છે ને, આજે 12 વાગે.
ના, એવું ખાવાનું ખાવાનું આ હે.
ચા પીધો કે?
ના ના, ન્યા આવ્યા છે.
હા, ખાઈ પછી બપોર.
ઈ નો હાલે.
ના ના, મારા મામા ને વાહે રસોઈ તો ખાવાનું રામન નહોતા
એને વાંધો.
હા. એ પીસા આવું.
જાવું ફૂઈ ભેગું.
હે.
હે મિસા?
મમ્મી, આ ઈ બોય એક દી આવું આવું કરશે.
મારી ફૂઈ કે કે બધા જાય તો
બધા એક દી એને સવારમાં વેલેરી નિશાની
એક દી આવજો.
આવું તમારે.
ખવડાવે.
તો આ ચા પરવારીએ ને તો મિસા મોર ને મોર હોય અમારે.
એ ભીની ભૂઈ ને આ બધી.
ચામાં નણંદ ને આવ્યા, અમારા ભાણેજ ને એ મીરાને ને તોરલ ને જોવા આવ્યા.
હા, આવી હે બધું. આવી છે કોને વસેરું મળી કે મારે તો જીવ.
હા, ના, વાલિયા ઓફ થયા તે દો.
તે તું ભાઈ ગમ ગમ પીધું.
મિસા દે દેવું આપણી મી તોરલની દેવી. હે મિસા?
ગમ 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 તે તો તાણી મૂકી વેરે.
ભાઈ તે તો નથી.
તે નહોતી અવળી થઈ
તે તું નહીં.
આ કેવા તમારે ને અજે પાણી ભર્યું હોય.
ગઈ. હા, પાણી અમારે ભર્યા હે અત્યારે.
પાણી તો અમારે જ્યાં શાંતિ.
આ જોજો એ રમા.
તે ખેસાની મોટર.
રમા, ખેતર અમારું.
આ જોજો,
એ મામા કી હાથી ને તમે આખો.
આમાં
એ મોટર વગરનું પાણી છે.
અરે અરે. તે ખેસો ને.
એ થોડું ખેસાય, ઉપર આવે તળાવમાંથી પાણી.
નો, ઈ નો ખેસે, ઈ ખેસાય નહીં. પછી ના રેસ ફૂટે કે ના તે ખેસીએ તો પાણી આવ્યા જ રાખે.
હા, અંદર જમીન.
જમીને.
તળાવ ના આવે પાણી.
હાલો, આવજો એવો.
તમારે બપોરા કરવાને તો
તમે આવજો.
આવજો.
ટાણે એ આવજો, પાછા નિરાત લઈને આવજો એક દી આખા દીનું કરે.
એ આવજો. હા, એ તમે આવશો તો આવીશ.
અમારે તો આવું આવું કરીએ કા નીકળાય.
હે મારી માં લઈ લઈને આવી કીધું આવે.
હમણાં વાટ જોવાની.
ના ના, આવી ખરી.
વાત જોજે તું હે રમા.
તું લેવી તો આવી ને એકલી.
હા.
રિક્ષા બંધ હોય ગઈ તો તમે આવ્યા કયો આમ?
એ આ સ્કૂટર મૂક્યું કે આમાં કાંઈક લપટ છે.
ઉય.
એક માત્ર નહીં આવ્યા.
આ પડ્યો તો બી છે.
ઓહો.
તે આ લેતો હોય ને.
તો આમાં આવું જ ન કે ભીની ભીની હાલ ને જરાક વાવડ કાઢી આવી રસ્તામાં.
એ આવજો રમા.
એ આવજો.
એ આવજો.
આવજો.
ટાટા કે આવજો. આવજો કે દાદા.
હા.
એ આજુ ભાઈ હવારમાંથી આવજો.
એ હા, કરે કાકા કીધું કે આવી.
કરણ કાકા ને જ કેવું કે બગાવે ને ગોઈ.
આ કઈ એમાં વધે નહીં.
હા, આજ.
અમારે જો અટાણે થયો પૂણો, અહીં બપોરા કરવા બેઠા ને આજે અમે બનાવ્યા કારેલાનું કટકીનું શાક, વઘારેલો રોટલો, તેમાં ગરમા ગરમ હે તે માખણ નાખીને ખાવાની મજા આવે એકદમની.
મારે એક નથી ખાવું.
ને તારે અંજી કેટલું જોઈએ?
બસ.
બસ. મીસુ, તારે ખાવું? મીસુ? હા હા, ઈ ખાવું?
આ તો બે જા.
એ મિસાને કારેલાનું શાક ખાવું, એને કારેલા ખાવા નરવા હારા હો.
ખરલા ખાવા. હા, કારેલા કડવા ખરી પણ નરવા હાર. હા.
ચાલો અમે બપોરા કરી લઈએ.
ઈ
કામ માખણનો વાટકો વિના ગો.
આજે માખણનો વેચ કોઈ રહ્યો.
7 વાગ્યા ને અમે જઈએ લાખી ફૂઈને ઘેર, કે આજે એને ત્યાં અમારે જમવાનું હે બધાયનું, મિસાનું, જયનું, અંજીનું, અમારું, કે એને આજ દશામાના વ્રતનો આજ 10મો દી હતો ત્યાં બધાને જમવાનું રાખ્યું. તો અમે ત્યાં જઈએ, વ્યુ જઈએ હાલે ને. આજ તમારો વારો આવ્યો બધાને હાલે ને જવાનો, તેમ જઈએ હટાણે એવું ત્યાં જે ને પછી આગળની બધી શરૂઆત કરી હોય એમાં ત્યાં વ્યુ જઈએ એટલે તો પૂગે વ્યુ. અંજીનો થોડોક વારો મિસાને તેડવાનો, મિસા ઉતરતી નથી એની પાસેથી. મિસા રોડીમાંથી વહી આવજો હો, મિસા હો ના કઈ નાતી કઈ હે. એ તું અંદર રહી, રોકી ત્યાં નહીં આવવું, રોકી નહીં. પણ એમ હિરેશ બાપાને ઘેર પુગાવ્યા ને આમાં જો છોકરા રમવા માંડ્યા. આ દેવ જો મોટરસાયકલમાં બેઠા ગો.
મોસમ બેઠા.
હાય પીયુ.
હા.
અમારે હિરલબેન. કોણ લે ગો ફોન? કોણ ફોન હે જ નહીં બાપા, આ કોઈનો ફોન ને ત્યાં મોટરસાયકલ રમવાનું હોય. બાબર કે મિસા છે, બાબર કે હતા બાપા હે.
આ હું છે? મૂકી દેવાનું.
વાગ્યા 8:45. અમે ભાગે બધા જમે નહીં પણ હું ને મિશા ને વીર ને વીર તો ઉતો નહીં, બાપ દીકરો ભેગા કરતા ગામમાં ને એ મારા હાટું સરપ્રાઈઝ લેવા. આજ મારું સપનું પૂરું થયું. જોઈએ કામ લેવા મારા હાટું ઈ.
ભાઈ, તારું ને મિસાઈ કે માવ માવ. કેણું હે આ?
કીણું હે મિશા?
આ કેણું હે? હે? તારું હે? તો તારી મમ્મીને સપનું પાછું અધૂરું રેગો.
તો તો અધૂરું રેગો મિશા. એવું?
ગાતા ગામમાં. લીરીને ખબર નતા. લેવા એના હાટુ ફોન. એ બી ખોલે હોય તો ખોલે ને રાખવો હોય આઈને બોક્સમાં.
બોક્સમાં હોય તો મજા આવે કે નવો નવો ફોન હે. વીર, તું ખોલ.
આકોરાથી ખુલી છે.
તું ખોલ ને વીર.
વીર ખોલે એટલે ટુકડી આવતી રે. S24 હે.
વાહ.
ના, બધું કર્યું હતું, સેટઅપ કર્યું હતું.
હા હા મિસા.
એટલે ફોન ચાલુ હતો.
હાલો આપણે હજે કરાવી, હાલો.
હાલ. હા બાબા હો, જે જે મૂકો પડીએ.
બહુ હું ગલા હું.
હા, કવર લે લે.
હાલ હું ભાઈ મંદિરે કેતો હત્યાવી જઈએ આપણે. હાલો કેતો ફોટો હત્યાની ફોટો પડાવીએ આપણે.
હા,
હાલો, હા તું પાડજે હાલ.
પછી હો, પછી કાંઈ મિલી હે.
ઈ પછી એવા નથી કરવી.
જૂનો ફોન.
હા
હું કહેવાય, કામ કહેવાય, ફટાકડો મૂકવો પડ્યો. ફટાકડો ફટાકડો ફૂટશે, મૂકવો પડશે.
હાલો કેતા જે જેનો ફોટો પડાવીએ આપણે.
હા.
હાલ.